એમાં એવું છે કે એમાં બે હજાર અઢારમાં જ્યારે અમે એમને નોટિસ આપી હતી પહેલાં બે હજાર અઢાર પહેલાં ત્યારે એમ ત્યારે એક લીગલ ઇસ્યુ થયો હતો માન્ય નામદાર કોર્ટમાં એમાં દાવા ચાલેલા છે અને એમાં કોર્ટનું સ્ટે છે કોર્પોરેશન વિરુદ્ધનું એટલે સ્ટેટસ કો જાળવવાનું કીધું છે એટલે અમે એમાં કંઈ કરતા નથી

એના આધારે થઈને અમને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગ્યું કે માર્જિનમાં આ લોકોએ ભંગ કરેલો છે એટલે માર્જિન ભંગની અમે નોટિસ આપેલી છે બોતેર કલાકનો સમય આપેલો છે અને એના આધારે પછી જો એ નહીં દૂર કરે તો અમે એમાં દૂર કરશું અથવા જો એમનો માર્જિન ભંગ નહીં થતો હોય મર્ટિસ તો પછી એમાં અમારે કંઈ કરવાનું રહેતું નથી જોડે જોડે અગોરાની જે વાત કરું છું એમાં જે ક્લબ હાઉસ છે એ એ દબાણની જગ્યા પર છે એટલે એ પણ અમે તોડવાની અમને નોટિસ આપી કમ્પાઉન્ડ વોલ જે છે એ નદીના પટમાં જે છે એની માટે પણ અમે એમને પુરાવા રજૂ કરવાની તક આપી છે એમાં સ્મૃતિ મંદિર મેરીલેન્ડ પાર્ટી પ્લોટ ગ્લોબલ સ્કૂલ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ આરસી એસ્ટેટ એ બધા છે એટલે બધાને અમે નોટિસ કરવું કહ્યું એક ભૂખી નદી એવું ડિસ્ક્રાઇબ કરેલું છે પણ પંચોતેર છોતેરની જે ટીપી સ્કીમ છે એમાં ત્યાં પ્લોટ પડવાયેલા છે એ પ્લોટ પડવાયેલા છે એને માટે થઈને ફાઇનલ પ્લોટ ત્યાં છે અને ઘણી બધી બિલ્ડિંગો પણ બનેલી છે અને બુકી કાંસને બે હજારની સાલમાં કવર કરેલી છે બે હજાર અને એની પછીની સાલોમાં એમને કવર કરેલી છે એની સાઈઝ પણ ઘટી છે પરંતુ ટીપી સ્કીમ ફાઇનલ થતાં અને ત્યાં પ્લોટ ફળવાયા હોય અને ત્યાં રજા ચિઠ્ઠી મળેલી હોય એટલે એ ચકાસવું ફરધર પડે પણ એમને પણ અમે જરૂર જણાશે તો એમને પણ અમે નોટિસ આપી જ્યાં ટીપી સ્કીમ નથી ત્યાં બી અમે સર્વે કરાવ્યો છે અને જે પંદર મીટરના માર્જિનમાં છે એને માટે થઈને પણ અમે નોટિસ આપવાના છીએ એટલે બુકિંગમાં બે વિષય છે બુકિંગ જે પાંચ છે એનો એક છે ટીપી વિસ્તાર એક છે નોન ટીપી વિસ્તાર ટીપી વિસ્તારમાં ત્યાં જ ફાઇનલ પ્લોટ ત્યાં પડવાયેલા છે અને ઘણા જૂના બાંધકામો છે એટલે એને જુદી રીતે ટ્રીટ કરવું પડે પણ જે નોન ટીપી વિસ્તાર છે કે જ્યાં બુકિંગ નદી જાય છે અને હજી પણ માર્જિનમાં જે બાંધકામો કે દબાણ કે એવું કંઈ છે તેનો પણ અમે સર્વે કરાવ્યો છે એમને પણ અમે નોટિસ આપવાના આ ઉપરાંત

એટલે એને રજા ચૂંટણી અને જોન ફેર સાથેનું છે એટલે પ્રાથમિક રીતે એને ઈલીગલ ન કહી શકાય પણ જ્યાં સુધી માર્જિનના ભંગનો સવાલ છે એમનો બંગલો દૂર છે પણ એમનો ગઝીબો અને એમનું જે બીજી વસ્તુ આવતું હતું એ એમને સ્વેચ્છાએ તોડ્યું છે એટલે અમારી નોટિસ જાય પહેલાં એમને તોડી નાખ્યું છે એટલે એમાં કંઈ વિશેષ હવે કરવાનું રહેતું નથી અને જ્યાં સુધી રેકોર્ડની વાત છે મેં આપણે કીધી ઝોન ફેર એને અને રજા ચૂંટણી સાથે બાંધકામ વિશ્વામિત્રીનો વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે નવથી દસ ઇલીગલ બાંધકામ હતા અને જે દબાણ હતા આ તમામ દબાણોને પછી એક કોઈક મોલનું દબાણ હોય એ પછી કોઈ શાળાનું દબાણ હોય કોઈ હોસ્પિટલનું દબાણ હોય કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય કોઈ મકાનોના દબાણ હોય આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે અમારા દ્વારા જયારે માન્ય શ્રીને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ માન્ય શ્રીએ માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે પોતાની જાતે ત્રણ દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે